ભાજપ પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલની પણ વિશેષ ઉપસ્થિતિ હોય એ આજના આપણા આ વૃક્ષારોપણના કાર્યક્રમને દીપા.
આજરોજ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે અમૃત ઇન્સ્ટિટ્યૂટ જૂનાગઢમાં ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટર, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના વરદ હસ્તે વૃક્ષારોપણનું, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સૂત્ર "એક પેડ મા કે નામના અભિયાનથી અમૃત ઇન્સ્ટિટ્યૂટ પટાંગણમાં એક હજાર વૃક્ષનું વાવેતર એકસાથે કરી અને ધન્યતા અનુભવી છે. આ સાથે જ જિલ્લા ભાજપ અધ્યક્ષ કિરીટભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેલા, તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશ હરેશભાઈ ઠુમ્મર સાહેબ, તેમજ બંને ધારાસભ્યો દેવાભાઈ માલમ તેમજ અરવિંદભાઈ લાડાણી, આ સાથે સાથે જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પં તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી દિનેશભાઈ કટારિયા તેમજ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેલ.
ત્યારબાદ ધારાસભ્ય દેવાભાઈ માલમ
આ સાથે સાથે પાંચસોથી વધારે અમૃત ઇન્સ્ટિટ્યૂટ પરિવારના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફ સાથે જોડાય અને વિશેષ વૃક્ષારોપણને દીપાવ્યું છે. એ બદલ સંસ્થા પરિવાર વતી હું એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને સંસ્થા દિવસે ને દિવસે ટૂંકમાં અવિરત આવીને આવી કાર્ય પદ્ધતિ કરતી રહે એવી હું અંતરથી લાગણી અનુભવું છું.
પુષ્પગુચ્છ દ્વારા હાર્દિક સ્વાગત કરું.
નામજોગ છે કિરીટભાઈ છે ને?
ત્યાર પછી હું રાજેશભાઈ વાડોદરિયાને આમંત્રિત કરું છું. અમૃત ઇન્સ્ટિટ્યૂટના પ્રેસિડેન્ટ એવા રાજેશભાઈ વાડોદરિયાને આમંત્રિત કરીશ કે તેઓ આ દિનેશભાઈ ખટારિયા તેમજ અમૃત ઇન્સ્ટિટ્યૂટના ટ્રસ્ટી એવા.